કાપોદ્રા વિસ્તારની કિરણ પાર્ક સોસાયટીની આ ઘટના છે. સુરતથી મહત્વના સમાચાર પ્રાપ્ત થયા છે. સ્થાનિક લોકોએ ખાડી પર કરેલ દબાણ હટાવવા મામલે વિરોધ કર્યો છે. મનપાની ટીમ સાથે લોકોનું ઘર્ષણ પણ સર્જાયું છે. પોલીસે બળપ્રયોગ કરવાની પણ ફરજ પડી છે. રાકેશ સંવાદદાતા સુરતથી જોડાયા છે. જી રાકેશ, જણાવો કે સુરતમાં મનપાની ટીમ સાથે લોકોનું ઘર્ષણ થયું હોવાના અહેવાલ છે, હાલ શું પરિસ્થિતિ છે?
જી ઘનશ્યામ, સુરતના કાપોદ્રા વિસ્તારમાં કિરણ સોસાયટી આવેલ છે, જ્યાં ખાડી કિનારે ત્યાંના સ્થાનિક લોકો દ્વારા ફેન્સિંગ પાડીને દબાણો કરવામાં આવ્યા હતા. જે અંગેની જાણ થતા સુરત મનપાનું તંત્ર ત્યાં સ્થળ પર પહોંચ્યું હતું અને દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તદુપરાંત દબાણ હટાવતી વેળાએ ત્યાંના સ્થાનિક લોકોએ બળાપો કાઢીને હોબાળો મચાવ્યો હતો. તેમજ મનપા તંત્ર અને લોકો વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા, જ્યાં પોલીસની મદદ લેવામાં આવી હતી. પોલીસ દ્વારા મામલાને થાળે પાડવા માટે હલકો લાઠીચાર્જનો બળપ્રયોગ કરવામાં આવ્યો હતો. જોકે પોલીસે મધ્યસ્થી કરતા સમગ્ર મામલો હાલ થાળે પડી ગયો છે. પરંતુ લોકોનો આક્ષેપ એમ છે કે મનપા દ્વારા અહીં કોઈ પણ પ્રકારની એ કામગીરી કરવામાં નથી આવી રહી, જેના કારણે અમે આ ફેન્સિંગ ઊભું કરવામાં આવ્યું હતું. લાંબા સમયથી લોકોની રજૂઆત હતી કે જે પડતર પ્રશ્નો છે તેનું નિરાકરણ નથી આવતું અને જે સ્વચ્છ જે મનપા દ્વારા કામગીરી કરવામાં આવી છે તે નથી કરવામાં આવી રહી, તેવા આક્ષેપ સ્થાનિક લોકોએ કર્યા હતા. જી ઘનશ્યામ.
જી આભાર સમગ્ર માહિતી બદલ. તો સુરતમાં સ્થાનિકો અને મનપાના અધિકારીઓ વચ્ચે ઘર્ષણ થયું, જેને પરિણામે પોલીસે પણ બળપ્રયોગ કરવાની ફરજ પડી છે.